Good morning, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે નવા બ્લોગમાં તમારું બધાનું. કાલે કબડ્ડીની ધમાચાન બાદ આજે ફરી નવો દિવસ ફર્સ્ટ ક્લાસ ચાલુ થઈ ગયો છે અને નવો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. 9 વાગ્યાને 5 મિનિટ, સોમવાર, આજે સ્કૂલ ચાલુ રેગ્યુલર. ગઈકાલે રવિવારની રજા હતી બાળકોને. અને નીચે આવી ગયો છું. નીચે આ સોફાના કવર ધોવા કાઢ્યા લાગે છે. શાંત માહોલ છે. 9:05 છે એટલે વિજયભાઈ વી ગયા છે ને ભાભી એવું કરતા હશે. હા, એટલે હા, એકલું લાગે ને કરતા છોકરા બે ને રજા રહેતી હોય સારું લાગે. વેકેશન પાડી ગયો. વેકેશન હમણાં પડી જવાનું છે, દિવાળી કે આગળ નથી. હે, હું કયો?
સાય તો સારું ભણવા.
તમને એમ થાય જાય તો સારું એમ?
ભણવા જઈએ.
બોલો, શું છે નાસ્તામાં અત્યારે?
સાદું.
ચા ને
સાદું.
બીજું સાથે?
ભાખરી.
હા, કરો.
બોલ બોલ. બસ જો ગીત સાંભળતો તો અભિમાનનું, અબ તો હે તુમસે હર ખુશી અપની. વરસાદ આવ્યો.
વાહ, માઇક ઓલા સ્પીકરનો પૂરેપૂરો ઉપયોગ ફર્સ્ટ ક્લાસ થતો હશે.
સ્પીકરમાં નતો, આ તો ફોનમાં ખાલી સાંભળતો હતો.
હા, વરસાદ આવ્યો છે એમ ને પાછો.
વરસાદ આવ્યો ને એ તે કપડા હુકવા હતા વરસાદમાં, તે દોડીને લઈ લીધા.
હા હા.
પછી હુકવી દીધા.
પણ ઓસરીમાં હુકવાય ને, હું કામ અત્યારે ત્યાં હુકવાય?
એ જ્યાં હુકવે ને પછી ધોડાવે એમને. એ કે હવે ભલે હુકાઈ જાય, હુકાઈ જતા જતા છે.
પાછા ભીના થાય ને પાછા એ ભીના ભીના હકેલી હોતી લે.
આ એ જ કામ.
હે, હું કરે?
રીંગણી વાવી થોડીક, ટમેટી વાવી થોડીક, રીંગણી વાવી.
આવીને આવવાનું થાય પછી બળી નહીં જાય?
નહીં, દિવાળી આવે તો પછી જે થવું હોય થઈ જાય. એમાંથી 50% રહી તો લાખ ટમેટા થાય.
હા, ટમેટા એટલે દિવાળીએ ખાધા જેવો થઈ જાય.
હા, જમરૂક થાય દિવાળીએ, જામફળ જામફળ પાકશે.
હા, એ થાય.
જામફળ બહુ આવ્યા.
હા, બસ ભટકાણી લાગે છે. ઓહો, અહીંયા ભટકાણ રિંગ રોડ ઉપર આવી નંદ માધવ બસ ભટકાણી.
પૂછું. માધવવાળી.
નંદ માધવ.
છે.
4 વાગી ગયા છે અને હું અત્યારે બેઠો બેઠો ખાઉં છું સિંગ. આગળ મારે જવું છે જાનુબેનને ટ્યુશન મૂકવાનું ત્યાંથી મારા ફિઝિયોથેરાપીમાં. તો કાલે છે ને સિંગ હાથે શેકી હતી, આજે તૈયાર માલ મળે છે. કાલે જે શેકેલી ખાવાની મજા આવી હતી ને એવી અમને મજા આવી. હે, મારા મમ્મી આવીને શેકી ગયા. બોલો, ગુલાબ એમ કહે છે, કેમ ખબર કાલ કોકે કોમેન્ટ કરી હતી કે નહીં કે માય માં બાકી બધી જ આ લોકોને એટલી ઉપાધિ થાય. બોલો.
સેકન્ડ પાછા દેહમાં આવી ગયા એમ બોલે છે અંદરથી. કેમ કે કાલ કોકે કોમેન્ટ કરી હતી કે તમારા બા હતા તો કેમ તમને કે જ્યુસ ને વ્યુઝ ને તૈયાર કરીને દેતા હતા, અને સિંગ હોત તો તમારા હાથે ન શેકવી પડે, તમારા બા હોત તો. પણ હાથે શેકીને ખાવી પડી, કેમ કે બાયું ખાલી છે એટલે બા નથી ઘેરે. એ શું કરશો?
તકમરી સાનું પાણીમાં નાખીને રહેશે.
કાયમિક એની બોટલ બીજી કંઈક હતી ને?
મળતી નથી એટલે આમાં નાખું છું, એની બોટલ નથી. 2 દિવસથી બોટલ નથી મળતી. નાની બોટલ સરસ હતી પણ નથી મળતી.
છોકરા ક્યાં ગયા? બપોરના છોકરા નથી મળ્યા કોઈ.
અભીને નૈતિક ભાઈ ટ્યુશન, નૈતિક આવ્યો.
લા આ રહ્યો ને, તેનું નામ લીધું સીધો બહાર નીકળો.
અભી 4:30 આવશે, સોમવારે 4:30 આવશે.
હા, ક્યાં જાય નહીં તું? શું હાલતો તું આજ બપોરનો તું <clears throat> 1 વાગ્યાનો હું આવ્યો ઘરે, 1:30 વાગ્યાનો.
લેસન. ટ્યુશન ગયો તો દોઢ.
હમ ને અત્યારે તારે જાનું મૂકવા જવાનું છે.
ના, મારે જવું છે.
હાલ એનો
જીમમાં.
જીમમાં જવાનો ટાઈમ થઈ ગયો 4:15માં. શાબાશ. જો જાનુને છે ને ટ્યુશન મૂકવા જાઉં છું અત્યારે 4 વાગે ને જાનુ કેટલા વાગે બસ છૂટી તું?
5:30.
5:30 એટલે 1.5 કલાક જવાનું એમ ને. આજ છે ને જાનુ દાદા વિડીયા મોકલા છે અહીંયાથી, પણ એ તમને કોઈને બતાવવાનું નથી.
આવતા હશે કે 2-3 દિવસમાં આવતા હશે.
હે? એવું નથી, વિડીયા મોકલા છે શું કરતા હોય કાલે તમે બ્લોગમાં જોવાનું, સીધી સરપ્રાઈઝ એમ સીધા બ્લોગમાં આવવાના. આ તો તમે તોય કહી દીધું, કહેવાનું નહોતું. હે, શું કરતા હશે કહી દે વિડીયામાં તું.
થોડી હિન્ટ આપો.
સિંગ.
સિંગ સે કે ઓળા?
ના ના, ઇંગ્લિશમાં સિંગ.
ઇંગ્લિશમાં
સિંગ. ગીત ગાય છે દાદા ઇંગ્લિશમાં હું ગીત તો ગુજરાતીમાં ગાય છે, મસ્ત સુપર. તો કાલના વ્લોગમાં મતલબ તમે જોવો છો એ વ્લોગમાં દાદાનો વિડીયો મૂકું છું હવે. અને દાદાને તમે કોમેન્ટમાં કહેજો જલ્દી સુરત આવે એટલે પાછા આપણે વિડીયો ચાલુ થાય દાદાની સાથે.
ટીંબીનો હરિયાળો મોર્નિંગ ભાઈ. સવાર પડી ગયું, સવાર ભાઈ. હરિયાળી ધરતી બધી હો. સફાઈ થઈ ગયેલું આપણું ફાર્મ.
હરિના વિચારો અઢળક નાણું, ગાઉં મારે નિશદીન પ્રભુનું ગાણું, હે ગાઉં મારે નિશદીન પ્રભુનું ગાણું.
9 વાગે સાંજે ઘેરે પહોંચ્યા. આખા દિવસમાં જ કાંઈ વ્લોગ બનાવ્યો જ નથી, કેમ કે આજે આખા દિવસમાં ઘેરે જ નહોતો. અને 9 વાગે ઘેરે પહોંચ્યા ફિઝિયોથેરાપીમાંથી. આજે ફિઝિયોથેરાપી થોડુંક મોડું થઈ ગયું બહુ, ને અત્યારે ઘેરે છે અંધારું આ બધા.
આ લઈ કેમ ટી શર્ટ કાઢીને બીજાને લઈને રખડતો?
હા.
ટી શર્ટ કેમ બીજાને લઈને રખડતો?
અત્યારે ડિનરમાં છે ભાખરી, બીજું ઓહો હો હો રીંગણ, નૈતિકનું ફેવરિટ, નૈતિકનું ને આંટીનું બેનું.
અભી લેશન કરાવે છે.
તો પેલા ખાઈ લે ને પછી અભિન બોલાય ને ભાઈ. હાલ. હા છે ને, મારે યાર ફિઝિયોથેરાપીમાં નૈતિક આવ્યો હતો. મારે નૈતિક આવ્યો હતો ને અત્યારે જો અમે યાર બપોરે નાઇટનો શું કહેવાય ડિનર જમવા સાથે બેઠા છીએ, બાકી બધા જમી લીધા છે.
તારે એમને ફોન કર્યો કે હાથે આવી જાય.
હવે ટાઈમ થયો છે 9:30 અને આજે વ્લોગ મસ્ત ચાલ્યો, તમને બધાને મજા આવી. કાલે કબડ્ડીવાળું ગેમ જોવાની બધી મજા આવી. આવું નવું કંઈક નવું કરતા રહીશું અમે. પણ અમારું છે ને આમ સ્ક્રિપ્ટેડ નથી હોતું, ક્યારેક ક્યારેક આ પ્લાનિંગ ન હોય પણ એમનું બની જાય તો બની જાય, અને ડેઈલી વ્લોગ એને જ કહેવાય. પણ મજા આવી કાલનો વ્લોગની મજા આવી, અમને મજા આવી અને તમને જોવાની મજા આવી. તો આવું નવી નવી ગેમો રમશું એ તો પાકું, કેમ કે ગેમ રમવાની અમને મજા આવે છે. અને બીજી વાત એ હતી કે કાલે હું જાઉં છું ગામડે, હું એકલો, એટલે આમ એકલો નહીં, અમારા ભાગીદારો સાથે છે, પણ ફેમિલી અહીંયા છે અને ગામડે અમારા ગામ તો જવાનું છે, પણ ત્યાંથી જુનાગઢને એમ જવાનું છે. એટલે કદાચ વ્લોગ બનશે તો બા દાદા મળશે વ્લોગમાં, અને નહીં બને તો પછી વ્લોગની રજા પણ રહેશે. જો વિજયભાઈ કે વેદાંત કે નૈતિક કે અભી કે કોઈ પણ વ્લોગ બનાવશે ઘેરે, વિજયભાઈ તો નહીં જ બનાવે, એ તો ફિક્સ જ છે. કદાચ ગુલાબ બનાવે, નૈતિક બનાવે, જાનુ બનાવે કે વેદાંત બનાવે, એટલા વ્યક્તિ બનાવે. ભાભી, અભી અને વિજયભાઈ એ ત્રણનો બનાવે. એટલે જો એ બનાવશે તો આપણે એમાં અપલોડ કરશું નવા વ્લોગમાં. અને ગામડે થોડોક નેટવર્કનો પણ ઇસ્યુ હોય એટલે એ પણ કારણ હોઈ શકે કદાચ અપલોડ ન થાય તોય. તો 2-4 દિવસની કદાચ મેક્સિમમ રજા રહેશે, પછી પાછા આપણા રેગ્યુલર બ્લોગ ચાલુ થશે. એ 100% રજા રહેશે એવું નથી કહેતો, પણ ચાન્સીસ ખરા રજા રહેવાના. તો અમારી સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આજનો દિવસ પૂરો નથી થયો, અત્યારે તો એકલો નવરો બેઠો હતો ને તો થોડુંક એડ કરી દવામાં એમ.
2 મિનિટ ખુરશી બેન વી આવ્યો.
ગયો તો ક્યાં?
સુદામા કા રાજા.
તો અમે જ્યાં તઈ નો હારે હોય.
તઈ હું ક્યાં હતો? બહાર હતો ને. હું ક્યાં ગયો હતો?
ક્યાં ગયો? એટલે એટલું બધું વિચારવું પડે તો મારે મને કંઈક આઉટલાઈને જો હોય એવો મને વિચાર આવે એમ.
ઘરે ઝેરોક્ષ કરાવવા ગયો હતો હું વ્રત બે.
હા, આખી બુકની ઝેરોક્સ કરાવવા ગયા હતા કા? તો કેમ મજા ન આવી કે શું હતું?
બેકાર હતું.
એટલે હું બેકાર હતું?
કાંઈ કાંઈ ઓલું નહોતું, કાંઈ બેકાર હતું ખાલી આમને.
આમ છે ને ખરેખર એવું છે, સુદામા કા રાજા છે ને આમ બહુ મસ્ત આયોજન સારું છે, પણ મોડ અત્યારે કેવું છે ખબર, મેળા જેવું થઈ ગયું છે. ત્યાં સ્ટોલ મસ્ત મસ્ત બધા અલગ અલગ છે, એટલે જેને ખરીદી કરવાનો એવો શોખ હોય ને એના માટે બહુ સારી વસ્તુ છે. ગણપતિ બાપાના દર્શન તો થાય, અને અત્યારે તમે મોડેથી જાઓ ને તો પાછા દર્શન આગેથી કરવા પડે, કેમ કે ત્યાં આગળ જવાની જગ્યા જ ન હોય, એટલી ટ્રાફિક હોય.
ના, સ્નેહ મિલન નો એવું હોય, બધા ઇનામ આપવા બોલાવે, ડોક્ટર ને બોલાવે, આને બોલાવે.
હે, ઇનામ એને આપે.
મને શું ખબર, આખા વરસ કર્યું હોય તો આપ્યા હોય.
હા, તો એવું બધું છે અહીંયા. ઇનામ બાળકોને કંઈક પ્રતિસ્પર્ધાઓ રાખતા હોય મોટાઓને, હાલો ને ભાઈ કંઈક હોય એને કંઈક સારા કામો કર્યા હોય એને ઇનામ આપતા હશે, એટલે એમને તો કંઈ ન જ આપે, એવું બધું હોય.
બાળકોને નહીં, મોટા હોય. હા, પણ એવું થોડું હોય ભાઈ, એને પ્રમોશન આપી દે લેવું બાકી એના મુદ્દા.
એ તો પ્રમોશન એમનું થોડું થાય છે, ખર્ચો કરવો પડે બેટા. જો જાનુબેન છે ને આજે હોમવર્ક લઈને બેસી ગઈ છે ને અભી એને શીખવાડે છે. કેમ શું છે આમાં તને બહુ શીખવાડવું એવું બેહવું પડ્યું?
સમ નહોતા આવડતા.
એટલે આમ હું નતો આવડતું
સમ નહોતા આવડતા.
સમ તો શીખવાડી દીધા રેડી. એ તો ફોન લઈને બેઠો. એ એ સોરા બધું અભી શીખવાડે છે ને બેનને.
25, 39 2 0,
જો આવી રીતે મનથી શીખતી હોય ને તો આવડે.
1, 2, 3, 4 ને 5 હોય તો કેટલું? 8, 7, 2 જા 50 થયું અહીંયા. 7 અહીંથી
તું ગણે રાખશો તો એને શીખવાડતો નથી. આમ આમ આંગળી વેઢા ગણીને પછી કહે એટલી છું એને કહેવાય વેઢા ગણ તું.
પછી એ કઈ ગણતી નથી, ગણી તો હોવા થાય.
હા, પણ એને કહેવાય, એને આવડશે.
હમણાં ડાયરેક્ટ કેલ્સી વાપરવું હતું.
કેલસી વાપરે તો સમ ગણવાનો મતલબ શું જાનું?
25 3 જા, 25 3 જા કેટલું થયું? 75. હા, કેટલી લાંબી રીતે.
હા, હલો હા કરતી હોય એમ કરી નાખે.
હા, પછી ટુ અને બીજો 1, 0 5, 25 4 જા 100, 25 5.
સારું શું ને નખ નો કાંઈ બાજુ સવારમાં કાપી નાખું કાપી નાખું કરતો કેવા કામ લાગ્યા. આમાંથી તાર ચાંદા ઉખેડીને આમાં લગાડું.
એમાં એવું હતું, બે ડાયરી અધૂરી અધૂરી હતી ને.
એ બોલો, આવું કામ મસ્ત કામ છે ને એવું હું કરી દઉં છું ગુલાબને.
એકમાં
અને એ નહોતી દેતી હો, પરાયણે લઈને કરું છું એટલે છે ને થોડુંક તું આમ thank you તો ક્યારેક કહેજે મને.
Thank you.
હા, thank you. હા ભાઈ વાહ.
આવું આવું thank you તો કીધા કે ને તો બધા કામ કર્યા કરતા.
આજકાલ સવારમાંથી ચાલુ કરી દઉં.
સવારમાં તમને thank you કહેવાનું. આ તો હે, ખાલી thank you બોલશો તો તારે કામ થઈ જશે.
thank you બોલવું એમાં હું.
પછી ખીજાવાનું નહીં, થોડુંક મોઢું ઉઠો તો.
ઉઠવાનું તો વહેલું જ.
એમાં મને છે ને ખાલી મારે એક જ વાંધો છે, સવારે ઉઠાતું નથી વહેલું.
સાંજે વહેલા સુઈ જાવ ને તો સવારે વહેલું ઉઠાય.
ગમે એટલો વહેલો હું ને કદાચ હું ખબર છે ઘણી વાર માથું દુખતું હોય ત્યારે ખુઈ ગયો વહેલો, તો સવારમાં તો ફર્સ્ટ ક્લાસ જ નીંદર પૂરી કરું. મને હાસી નીંદર સવારમાં ને 7થી 9 વાગ્યાની છે, સાચી નીંદર એ છે મારી.
એ ખોટો ટાઈમ છે તમારો.
હે,
7 વાગે તો પૂરી થઈ જવી જોઈએ.
નથી થતી, શું કરું કે
2 દિવસ 5 દિવસ એવું લાગે, ઉઠવા મળો ને એટલે કાંઈ ન થાય.
દેહમાં રહેવા વહી જાય ને તો થાય, દેહમાં રહેવા વયા જાય ને તો થાય, દેહમાં થઈ જાય એટલે.
ઘણી દાદા ઘરે
હાલો ને મારે દેહમાં જવું છે, મારે દેહમાં
હે,
માધુપુર, માધુપુર, માધુપુર.
જવું છે.
દાદા સવારમાં વહેલા 6 વાગ્યામાં.
એ તો દાદા છે ને ઉઠાડી દે કે ત્યાં તો આપણે રૂમમાં હોતા જ નીંદર પૂરી થાય. માધુપુર તો રૂમમાં હોતા હોય, આપણે ઓલા પણ બહાર ઓસરીમાં હોતા હતા કે નહીં ટીમ્બી. સવારમાં હું કેટલા વાગે જાગ્યો તો પૂછતા મમ્મીને, એ ગોતવા નીકળી હતી સવારમાં ઉઠીને, હું ધાબે વહી ગયો તો. આવશું કાલે પાછો ગામડે મસ્ત મજા કરવા, અને ત્યાંથી તમને વિડીયો કોલ કરી કેવી મજા આવશે હશે.
કરી આવો. અમારે નથી કઈ કરવા,
એમાં આમ તો ગુલાબ જુનાગઢ જવાનું છે ને, એને વરસાદી માહોલ, હા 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 હા, કઈ મજા આવશે.
ક્યાંય જવું નથી અમારે. અમારે ઘરે બહુ સારું છે.
કા અભી, અભીનું મોઢું આમ થયું.
આમાં કઈ જવા નહીં, ખાલી વાતો થાય.
કેટલા દિવસ એન્ડ નહોતું કર્યું ને બહુ કોમેન્ટો આવી એટલે એન્ડ કર્યું. અને તમે લોકો વિડીયો તો જોવો છો પણ નીચે સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરો. જો તમને આ વિડીયો ગમ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ ભૂલતા નહીં. ટાટા.